પુણાગામ શારદા વિદ્યા મંદિર સંકુલમાં જલાસાઈ ફાર્મમાં સત્સંગી સંધ્યાની ઉજવણી ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે કરવામાં આવી. પુણાગામ શારદા વિદ્યા મંદિર સંકુલમાં 4 જાન્યુઆરી 2025 શનિવારના રોજ સતરંગી સંધ્યાની ઉજવણી ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે જલાસાઈ ફાર્મમાં કરવામાં આવી. તેમાં મુખ્ય મહેમાન શ્રી તેજલબેન રાવ, મનીષાબેન પટેલ, શાળાના ટ્રસ્ટી શ્રી લાલજી સર, રમેશ સર, બાબુ સર હાજર હતા અને તેમના આચાર્ય શ્રી મીનાબેન, બીનાબેન પરમાર, ચિતુ સર અને મુખ્ય મહેમાન શ્રી તેજલબેન રાવ અને મનીષાબેન પટેલ, શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સત્સંગી સંધ્યાના આ કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય મહેમાન શ્રી તેજલબેન રાવ, મનીષાબેન પટેલ, વિપુલભાઈ મોવલિયા, અશોકભાઈ ચોડવડિયા અને સંદીપસિંહ, પ્રશાંતભાઈ ઠાકરે, મમતાબેન લીલિયાવાળા, વિજયભાઈ પટેલ, ડોક્ટર રાહુલ સાવલિયા, ભાવેશભાઈ હિરપરા, મનીષભાઈ મુલાણી, સુરેશભાઈ સુહાગિયા, છાયાબેન પાવાગડી અને પ્રશાંતભાઈ જેવા મુખ્ય મહેમાનશ્રીઓ હાજર હતા અને તેઓનું હાર્દિક સ્વાગત પરેડ દ્વારા કરવામાં આવ્યું હતું. શારદા વિદ્યા મંદિર સંકુલ આયોજિત સત્સંગી સંધ્યાના કાર્યક્રમની શરૂઆતમાં સરસ્વતીના ચરણોમાંથી પ્રગટાવીને કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના ટ્રસ્ટી શ્રી લાલજી સરે પ્રાસંગિક સંબોધન કર્યું હતું અને ત્યારબાદ કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી કરવામાં આવ્યું. વિવિધ સાંસ્કૃતિક કૃતિઓની રજૂઆત પણ ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું, જેમાં બાળકોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને તેઓ નવા પોશાકમાં બાળકો ખૂબ જ સુંદર લાગી રહ્યા છે. શારદા વિદ્યા મંદિર સંકુલ પુણે ગામ વિસ્તારની એકમાત્ર શાળા છે કે જ્યાં બાળકોના વિકાસ માટે હર હંમેશા તૈયાર રહે છે અને બાળકો દ્વારા તૈયાર થયેલી કૃતિઓનું ખૂબ જ સુંદર શૈલીમાં રજૂઆત કરવામાં આવી હતી અને દરેક કૃતિઓમાં કંઈક નવો સંદેશો વાલીઓ સુધી પહોંચાડવામાં આવ્યો હતો.